નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આંગણવાડીઓના વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા એમઓયુ સાઇન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર સાથે ન્યારા એનર્જીના બે એમઓયુ થયા છે, જેમાં પક્ષી અભયારણ્ય અને શાળાઓ, આંગણવાડીઓના વિકાસ માટે એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના વન પર્યાવરણ વિભાગ અને શિક્ષણ વિભાગ હસ્તકના વિદ્યા સમીક્ષા કેન્દ્ર સાથે ન્યારા એનર્જીએ ગાંધીનગરમાં બે એમઓયુ સાઇન કર્યા હતા. ન્યારા એનર્જીએ વન વિભાગ સાથે જે એમઓયુ કર્યા છે તે અનુસાર જામનગર જિલ્લાના ખીજડીયા પક્ષી અભયારણ્યના સંરક્ષણ અને પુનઃસ્થાપન પ્રોજેક્ટ માટે ન્યારા એનર્જી નાણાકીય સહયોગ આપશે. મળતી માહિતી અનુસાર સમગ્ર ત્રણ વર્ષ માટે કુલ બાર કરોડ રૂપિયાના ખર્ચે હાથ ધરનારા આ પ્રોજેક્ટ અંતર્ગત વેટલેન્ડની વિનાશવાળી જમીન, પર્યાવરણીય પરિસ્થિતિઓમાં સુધારો, સ્થાનિક જૈવ વિવિધતામાં સુધારો અને વેટલેન્ડ્સ અને તેની સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓના સંચાલનમાં સ્થાનિક હિસ્સેદારોની ભાગીદારીને પ્રોત્સાહન અપાશે. એટલું જ નહીં, અભયારણ્યના કાર્યક્ષેત્ર એરિયામાં સ્થાનિક સમુદાયોને લાભદાયક એવા જળભૂમિના ઇકોલોજીકલ અને હાઇડ્રોલોજીકલ સ્વાસ્થ્યને સુધારવામાં અને દબાણયુક્ત જૈવ વિવિધતા ઘટાડવામાં મદદ મળશે. આ પ્રોજેક્ટમાં મુખ્યત્વે ઇકો ટુરિઝમને પ્રોત્સાહન, વેટલેન્ડ પુનઃસ્થાપન અને સંરક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને કેપેસિટી બિલ્ડિંગને પણ આવરી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ન્યારા એનર્જીએ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના વિદ્યા સમીક્ષા કેન્દ્ર સાથે કરેલા સમજૂતી કરારને પરિણામે જામનગર અને દેવભૂમિ દ્વારકાની તેરસો સરકારી શાળાઓ અને આંગણવાડીઓમાં વાંચન પ્રવૃત્તિને વેગ મળશે. આ હેતુસર ન્યારા એનર્જી આગામી શૈક્ષણિક વર્ષ એપ્રિલ બે હજાર પચીસથી ત્રણ વર્ષ એટલે કે માર્ચ બે હજાર અઠ્યાવીસ સુધી આ પ્રોજેક્ટ હાથ ધરવાની તૈયારી કરી રહી છે. જામનગર અને દેવભૂમિ દ્વારકાની સરકારી શાળાઓમાં શાળા દીઠ અંગ્રેજી અને ગુજરાતી ભાષાના એકસો પચાસથી વધુ પુસ્તકો પૂરા પાડવામાં આવશે. ઓગણીસો આંગણવાડીઓમાં બાળકો સમજી શકે તેવી ભાષામાં નેવું પુસ્તકો મળશે, જે બાળકોમાં પ્રારંભિક સાક્ષરતા વિકસાવશે. કુલ મળીને આશરે ત્રણ લાખ પંચોતેર હજાર પુસ્તકોના વિતરણ દ્વારા વાંચન અને નવી શીખ માટે એક મજબૂત આધારનું નિર્માણ આ પ્રોજેક્ટ કાર્યરત થવાથી થશે. આ ઉપરાંત શિક્ષકો અને ગ્રંથપાલોને ગ્રંથાલય વ્યવસ્થાપન અને વાંચન સંલગ્નતા અંગે તાલીમ પણ આપવામાં આવશે. તેના પરિણામે સંસાધનોના અસરકારક ઉપયોગ અને ટકાઉ અસર સુનિશ્ચિત થશે. એટલું જ નહીં, ડિજિટલ વાંચનની ઉપલબ્ધતા અને ડિજિટલ માળખાનો મજબૂત બનાવવા આ પહેલ ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરશે અને હાલના ડિજિટલ માળખાનો ઉપયોગ કરીને સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબ અથવા ટેબ્લેટથી સજ્જ શાળાઓના અભ્યાસક્રમમાં ડિજિટલ વાંચન સત્રોને એકીકૃત કરશે. સાથોસાથ શિક્ષકોને શિક્ષણમાં ઓપન સોર્સ ડિજિટલ લાઇબ્રેરીઓનો ઉપયોગ કરવા તેમજ ડિજિટલ વાંચન અને વર્ગખંડમાં એકીકૃત કરવા ટેકનોલોજીનો ઉપયોગ કરવા અંગેની તાલીમ પણ આપવામાં આવશે. આ એમઓયુ સાઇનિંગ વેળાએ મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, શિક્ષણ અગ્ર સચિવ મુકેશ કુમાર, વન પર્યાવરણ અગ્ર સચિવ સંજય કુમાર, અગ્ર મુખ્ય વન સંરક્ષક જયપાલસિંહ તેમજ સમગ્ર શિક્ષા અભિયાનના સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર રંજીત કુમાર અને નેરા એનર્જીના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.